હેલો એવરીવન. એક વખત નારદજી ફરતા ફરતા વિષ્ણુ ભગવાનને ત્યાં પહોંચે છે અને જોગાનુજોગ વિષ્ણુ ભગવાન એ સમયે ત્યાં હાજર નથી હોતા. એટલે આપણને બધાને ખબર છે કે નારદજીનો સ્વભાવ એકદમ ચંચળ હોય છે, એટલે થોડી વાર તો બેસે છે કે હમણાં વિષ્ણુ ભગવાન આવે, હમણાં વિષ્ણુ ભગવાન આવે, પણ વિષ્ણુ ભગવાન આવતા નથી. એટલે પછી નારદજીને કીડીઓ ચડવા લાગે છે કે હું આ બેઠો બેઠો શું કરું? એટલે વિષ્ણુ ભગવાનનું આમ એક સરસ ડેસ્ક જેવું હતું અને ત્યાં થોડી ડાયરીઓ ને એવું પડ્યું હતું. એટલે નારદજીએ તો શરૂ કર્યું ત્યાં બધું ફંફોસવાનું અને એમાં એના હાથમાં એક ડાયરી આવી અને ડાયરી ખોલે છે અને વાંચવાનું શરૂ કરે છે ને ને જેવું વાંચે છે એના મુખ પર એકદમ આમ સરસ સ્મિત આવી જાય છે અને મલકાવા માંડે છે. અને પછી હજી તો એ હાથમાં ડાયરી લઈને ઊભા હોય છે ને ત્યાં જ ત્યાં હનુમાનજી આવી જાય છે અને નારદજીને તો મજા પડી ગઈ કે જો જો હનુમાન, આ ડાયરીમાં સૌથી પહેલું નામ મારું છે. તો હનુમાનજી કે એમ નારદજી, સૌથી પહેલું તમારું નામ છે, તો મને કયો તો ખરી કે આ ડાયરી શેની છે? અને નારદજી કહે છે કે જે ભક્તો ભગવાનને સૌથી વધારે યાદ કરતા હોય ને એના નામની આખી ડાયરી વિષ્ણુ ભગવાને ખુદે બનાવેલી છે અને એમાં મારું નામ સૌથી પહેલું છે અને તારું નામ તો જો છે ક્યાંયનું ક્યાંય છે. એટલે હનુમાનજી તો એકદમ દાસ ભાવ વાળા પુરુષ હતા, એકદમ આમ નમ્ર હતા, એટલે હાથ જોડીને કહે છે કે હું તો તમારી તોલે ક્યાંથી આવી શકું નારદજી, આપ તો ખૂબ મહાન છો. અને પછી હનુમાનજી તો ક્યારેય એવું કઈ કરે નહીં, પણ એમણે પણ ત્યાં આજુબાજુ પડેલી ડાયરીઓ જોઈ અને પછી બીજી એક ડાયરી ત્યાંથી કાઢે છે અને ખોલી અને એ પણ મલકાવા લાગે છે. પછી એ નારદજીને કહે છે કે નારદજી, શેષ તમે આ ડાયરી જોવો તો એમાં તો મારા એકલાનું જ નામ છે. એટલે નારદજી કે એવું વળી કેવું, તારા એકલાનું જ નામ છે? અને એ નારદજી હાથમાં લઈને ફટાફટ ડાયરી જોવા માંડે છે તો ખરેખર એમાં હનુમાનજીનું એકનું જ નામ હતું. અને પછી અ પોતે ડાયરી જેવી જોવે છે ને તો એમાં આગળ લખેલું હોય છે કે જેને ભગવાન યાદ કરતા હોય ને એવા ભક્તોની આ ડાયરીમાં યાદી વિષ્ણુ ભગવાને કરેલી છે. તો એમાં હનુમાનજીનું એક જ નામ હતું. એટલે આ વાર્તા કદાચ કાલ્પનિક પણ હોઈ શકે, પણ એના ઉપરથી આપણને એક વસ્તુ, એક વાત એ સમજાય છે કે ભક્તિ કરવી કે કાંઈ પણ તમારું કાર્ય કરવું ને તો એવું કરવું કે તમે લોકોને નહીં પણ ભગવાન કે લોકો છે, તમારી આસપાસના લોકો છે, એ તમને યાદ કરવા જોઈએ. તમે તો બધાને યાદ કરો. ઘણી વખત આપણને એવું કહેવા વાળા લોકો મળે કે અરે, મને તો આ મોટો માણસ ઓળખે છે, અરે, મને તો આ મોટો માણસ ઓળખે છે. એ તો બહુ સારી વાત છે કે એને માણસ ઓળખે છે, પણ સાચું તો ક્યારે કહેવાય? જ્યારે એ વ્યક્તિ આ વ્યક્તિને ઓળખતો હોય. એટલે ભગવાનના ભક્ત એવા થવું કે તમે તો ભગવાનને યાદ કરો જ છો, પણ ભગવાન તમને એક શ્રેષ્ઠ ભક્ત તરીકે યાદ કરે. તમે ક્યાંય કામ કરો છો તો તમને એક શ્રેષ્ઠ એમ્પ્લોય તરીકે, શ્રેષ્ઠ કલીગ તરીકે, ઘરમાં પણ તમે તમારું સ્થાન એવું બનાવો કે તમને તમારી ગેરહાજરીમાં પણ તમને લોકો સારી રીતે યાદ કરે. તમારી ગેરહાજરી છે એ લોકોને ખૂંચે એવું તમારું જીવન, એવું તમારું વર્તન બનાવજો. Thank you.